ધાનેરા તાલુકાના વાલેર ગામ ખાતે શ્રી સુંદરપુરીજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે.
ધાનેરા તાલુકાના વાલેર ગામની જો વાત કરવામાં આવે તો આ ગામ ખાતે શ્રી સુંદરપુરી મહારાજની જીવંત સમાધિ આવેલી છે, જેને ધાનેરાની કોટ પણ કહેવામાં આવે છે. આ મંદિરે કોઈ ખોટા સોગંદ ખાતા નથી, જેથી કોઈ પણ સમસ્યા હોય, સમાધાન હોય તો લોકો આ જીવંત સમાધિની સોગંદ ખવડાવતા હોય છે અને જો સોગંદ ખાય તો સાધુ માની લેવામાં આવે છે. જેથી દર મહિનાની પાંચમના દિવસે મોટી સંખ્યામાં લોકો દર્શને આવતા હોવાથી મેળો પણ ભરાય છે. આથી શ્રી સુંદરપુરી મહારાજની જીવંત સમાધિ પર શ્રી 1008 શ્રી સુખદેવપુરીજી મહારાજે નવીન મંદિર બનાવવાનો વિચાર આવ્યો અને પોતાના સેવકોના સાથ સહકારથી મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું અને તે મંદિર તૈયાર થતા તેની પ્રાણ પ્રતિષ્ઠા તેમજ 21 કુંડી રુદ્ર યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમમાં હજારો લોકો ઉમટી પડનાર હોવાથી ભવ્ય તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. આ યજ્ઞના આગળના દિવસે ધાનેરા તાલુકાના થાવર ગામેથી ભવ્ય શોભાયાત્રા સાથે શિવલિંગને વાજતે ગાજતે ધાનેરા લઈ વાલેર ગામે આવનાર છે, જેમાં હજારો લોકો જોડાવાના છે. હાલમાં ગામે ગામથી લોકો પોતાનું દાન આપવા માટે વાલેર જગ્યામાં આવી રહ્યા છે અને આવનાર તમામ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે વાલેર ગામમાં જાણે દિવાળીનો માહોલ હોય તેમ શણગાર કરવામાં આવ્યું છે. આ પ્રાણ પ્રતિષ્ઠા હોવાથી મોટી સંખ્યામાં લોકો આવવાના હોય, જેથી આનંદ મેળાવાળા લોકોએ પણ વાલેર ગામે આનંદ મેળાનું આયોજન કર્યું છે અને વિવિધ રાઇડ્સ પણ ગોઠવવામાં આવી રહી છે. ત્યારે વાલેર જગ્યાના ગાદીપતિ શ્રી સુખદેવપુરીજી મહારાજે જણાવ્યું કે સમગ્ર ભારતમાંથી મોટી સંખ્યામાં સંતો મહંતો પધારવાના છે, તેમજ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી વાસુદેવ નંદ સરસ્વતીજી મહારાજ ખાસ ઉપસ્થિત રહેશે. તેમજ તારીખ 24 અને 25ની રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માયાભાઈ આહિર, મેઘરાજ ચૌધરી, કચ્છથી ભારતીબેન ચૌધરી, રાજસ્થાનના પ્રસિદ્ધ કલાકાર જોગ ભારતીજી સહિત નામી કલાકારો ખાસ હાજર રહેશે. તો તમામ ભાવિકોને પધારવા માટે ખાસ આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું.
કાંકરેજી મંડળ ના ભાઈ હંસપુરીજી, ગણપતગીરીજી, આપણા બીજા બધા તમામ કાંકરેજી મંડળના આગેવાનો હોય એને લઈ અને તમે છે દસનામ ભેટ ભગવાન ચાલો હું બધે રાખું તમે બસ બરાબર. અલા ભાઈ, બીજા આગેવાનો નથી કોકરેજીમાં? અરે આવા 8-10 આગેવાનો ફટાફટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. સાત આવી ગયો. હા, સાત સાત પર ગયો.
સ્વાગત કરે બાપજી, ઉપર જ રહો અત્યારે. હા, ભલે તો અહીંયા રહો, બરાબર. આવો હવે તમારા કોઈ નથી રહું બાપજીને. ભાઈ ઉમેશભાઈ, અલા ઉમેશભાઈ, આવી જાઓ ભાઈ, આવી જાઓ બાપજી. એ પધારો બાપુ, પધારો. આપણો સમય નથી, અમે જરાય નહીં બગાડીએ. બાપુના 10 મિનિટ અમારા લેવી પડશે. તમારું મોડું થાય તો અમે સાચવી લેશું. અહીં સૌ પ્રથમ અમારું બનાસકાંઠા સત દર્શન મંડળ વતી પણ આપણા પરમ પૂજ્ય ભાઈ સંજયભાઈ નું સ્વાગત કરે છે, સંજય પુરી. અને સમાજના કોઈ નાનું મોટું કામ હોય તો જજો, હસતા મોઢે કરે એવો યુવાન છે ભાઈ. તમારું અત્યારે રાખજો મંડળ. હા, એ પછી મને આલો. કામ બનાસકાંઠાની ધરતી ઉપર અમારા મઠાધીશોમાંથી બાપજી 2 મિનિટ રહેજો આપનું. તો આપણો આવા બધા કાર્યક્રમ તો સ્વાગત કરી લો અને ત્યારબાદ હું જેમ બોલું એમ બધા આગેવાનો પધારે અને બાપજીનું સ્વાગત. શું લઈ જવાના છે? ફોટો પડાવવા? અરે કોઈ ટાઈમ નહીં. ભાઈ, એના પછી સાતવત પરગણું જગત.
હરિઓમ, ઓમ નમઃ શિવાય. આજ રોજ વાલેર નગરની ધન્ય ધરા ઉપર 4 દિવસીય એટલે કે 22, 23, 24 ને 25 તારીખના રોજ જાન્યુઆરી સુંદરપુરીજી મહારાજના નવનિર્માણ મંદિરની અંદર ભગવાનની શિવલિંગની સ્થાપના તેમજ ભવ્યાતિ ભવ્ય સુંદર શિવયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સુંદરપુરીજી મહારાજના સાનિધ્યમાં એમની જ્યારે સમાધિ ઉપર શિવલિંગની સ્થાપના થવા જઈ રહી છે અને અત્યારના મહંત શ્રી સુખદેવજી પુરીજી મહારાજ જેમનું દીર્ઘદ્રષ્ટા અને દીર્ઘદ્રષ્ટિ દ્વારા જોરદાર આયોજન કરવામાં આવ્યું છે, એમની સૂઝબૂઝ અને આગામી બુદ્ધિના કારણે અને તમામ ગ્રામ લોકોના સાથ અને સહયોગથી, સેવકગણના સહયોગથી આજે વાલેર નગરની અંદર જાણે સ્વર્ગ બન્યું હોય એવી એક આભા ઊભી થઈ રહી છે. અને ત્યારે સુંદર મજાના આયોજનની અંદર અનેક ધર્માચાર્યો, સંતો, મહંતો, ગ્રામજનો, લોકો અહીંયા પધારવાના છે. તેમજ સુંદર મજાના ભોજનની પણ આ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આવતીકાલે થાવર ગામથી ભગવાન ભોળાનાથની એક શોભાયાત્રા સ્વરૂપે સવારમાં 9 વાગ્યાથી ત્યાંથી પ્રારંભ થશે અને વાલેર ગામમાં પહોંચશે. એમાં પણ અનેક લોકો સહભાગી થવાના છે, જોડાવાના છે, સમસ્ત ગ્રામ લોકો જોડાવાના છે. તો એક આહવાન છે તમામ ધર્મપ્રેમી જનતા, ગ્રામ લોકોને કે પધારો વાલેર અને ભગવાનના દર્શન કરો અને ધન્ય બનો અને ખૂબ આનંદથી ભગવાનના સેવા ધર્મ કાર્યની અંદર સેવા કરીએ, મદદ કરીએ અને જોડાઈએ. એ સાથે જ ઓમ નમઃ શિવાય.
બોલીએ સુંદર.
આપણા સુંદરપુરીજી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અને અતિ મહારુદ્ર યજ્ઞના પ્રસંગે અને સમાગમ અને સંત સંમેલન અને સમગ્ર દસનામ અને સમગ્ર સતી સેવક અને ભક્તજનોનો કાર્યક્રમ આજથી પ્રારંભ થયો છે. અને આજે બનાસકાંઠા સરદર્શન મંડળ સંતો દસનામ ગોસ્વામી સમાજના બનાસકાંઠા જિલ્લાના લગભગ 8થી 10 તાલુકાઓના આગેવાનો અહીં પધાર્યા હતા. એમનો અને એમના દ્વારા એમનું પણ સન્માન કરવામાં આવ્યું અને સંતોનો પ્રસાદ અને દરેક સંતને બાપજીએ ખૂબ જ ઉમળકાભેર અને ઉદાર ભાવથી બધાને ભેટ પૂજા, સાલ, ફોલારથી સન્માન કરી અને સર્વનું ખૂબ જ ઉમળકાભેર સન્માન કરેલ. અને આવતીકાલે થાવર એવા સિદ્ધ શ્રી સુંદરપુરીજી મહારાજની સૌ પહેલાં પ્રથમ બેઠક હતી, ત્યાંથી આપણે એક શોભાયાત્રા શિવલિંગની આખી બધી દર્શન માટે લઈ જવાનું છે અને ત્યાંથી થાવરથી પ્રસ્થાન કરી અને ધાનેરા આવશે, ધાનેરાથી સામરવાડા જશે અને સામરવાડાથી અહીંયા આપણા યજ્ઞ મંડપ કરાધણી અને કરાધણીથી અહીંયા આપણા આ યજ્ઞ મંડપ આપણા પ્રતિષ્ઠા મહોત્સવના પ્રસંગ ઉપર આ એમની પધરામણી થશે અને યજ્ઞ એ મંડપમાં પધરામણી કરશે અને કાર્યક્રમ આજે 4 દિવસ માટે આજે આજની તારીખ 21 તારીખની પ્રારંભ છે.
શરૂઆત
21 તારીખ, 22 તારીખ, 23 તારીખ, 24 તારીખ, 25 તારીખ, 24, 25 અને 23ના દિવસે સમગ્ર જગતગુરુ શંકરાચાર્ય 25 તારીખે અહીં એમનો પોતાનું ધર્મસભા 24 તારીખે અને અહીંયા 24 તારીખના દિવસે સમગ્ર રાજકીય આગેવાનો, વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, પરબતભાઈ, બળવંતસિંહ રાજપૂત, મુળુભાઈ બેરા, બડા તમામ આગેવાનો પણ આ પ્રસંગની અંદર દર્શન કરવા પધારવાના છે.
24 તારીખના શંકરભાઈને બધા મંત્રીઓ. બોલો ભાઈ. હોય હા ભાઈ બોલો.
અને અહીં બાડમેર મંડળ, જોલોર મંડળ, ચોટણ મંડળ, જેસલમેર મંડળ, જોધપુર મંડળ, આબુ રોડ મંડળ અને 24 તારીખના દાડે સમગ્ર ગુજરાતના મંડળોના જે કાઠિયાવાડ હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, ત્યાંથી બધેથી સંતો મહંતો પધારવાના છે અને ખૂબ જ ઉત્સવપૂર્વક, આનંદપૂર્વક અને ખૂબ જ અનેરો પ્રસંગનું આયોજન છે.
અરે ગાડી ઘણી મેલાશે, તમે આવો રા યાર, એટલો મોટો પ્રસંગ છે, ગાડી મેલવાની સગવડ નહીં હોય, તમે આવો રા. હવે મને ફોન શું કરો યાર, આવો રા. અરે ના ના ના, તમે સીટ લવરાવો રે, આવો રા. હા
તો આ રીતે દરરોજ આપના મીડિયાને પણ અમે આ બધી માહિતી આપી અને સમગ્ર જનતા સુધી આ પ્રસંગની વાત પહોંચે એ માટે આપ પણ પૂરો પ્રયત્ન કરો એવી બોલો શ્રી સુંદરપુરીજી મહારાજ.
હવે કે ગાડી કેમ મેલી છે, હવે ભાડે મેલાવું ગાડી? બોલીએ સુંદરપુરી મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. આજ રોજ પોષ સુદ પાંચમ ને મંગળવારના દિવસે આપ સૌને મેં આમંત્રિત કર્યા. આપ સૌ શ્રી સુંદરપુરી મહારાજની સેવાની અંદર જે વાલેર જગ્યાની અંદર આપ તમામ મીડિયા બંધુ ભાઈઓ, સેવક ભાઈઓ અહીંયા જે આપ આવ્યા એ બદલ ખૂબ ખૂબ આપનો આભાર. એની સાથે જણાવવાનું કે આજથી 350 વર્ષ પહેલાં સુંદરપુરી બાપજીએ આ વાલેર જગ્યાની અંદર પરખડીથી આવે અને બાપજીએ 6 મહિના ભયંકર જંગલની અંદર ખૂબ તપ કર્યું. તપ કર્યા પછી અહીંયા જે જે આશીર્વાદ આપ્યા, અનેક માણસોને પરચા આપ્યા અને એમનો એક અદ્ભુત તપસ્યા તરીકે જે અહીંયા જીવન વિતાયું. પણ જ્યારે જ્યારે બાપજીનો ખૂબ જ તપનો પ્રભાવનો જ્યારે ખૂબ પ્રભાવ વધ્યો ત્યારે બાપજી 35 વર્ષની ઉંમરની અંદર બાપજી જીવત સમાધિ લીધી. બાપજીને કોઈ 100 વર્ષ કે કોઈ 1000 વર્ષ થયા નહોતા, સિર્ફ બાપજીને 35 વર્ષની ઉંમર હતી. બાપજી હોમડ જાતની અંદર જન્મેલા હતા. રબારી સમાજના ઘરનું બાપજીનું શરીર હતું. એમને ભેખ પરખડીની અંદર પહેર્યો હતો અને બાપજી અહીંયા 17 વર્ષની ઉંમરમાં આવ્યા હતા અને બીજા 17 વર્ષ અહીંયા તપ કરે અને બાપજી જીવત સમાધિ લીધી. તો ભાદરવા સુદ ચોથને દાડે એક સમાધિ ખોદાઈ.
જે સમયે જે ગામવાળા જે આગેવાનો હતા એમને હાથે પણ એમને એ ગાયોનો ગોવાળ ન મળી શક્યો. એટલે બાપજી ભાદરવા સુદ ચોથને રવિવારને દિવસે બાપજીએ સમાધિ ન લીધી અને કીધું કે ભાઈ, આ સમાધિ તમે બુરજો મતી અને અહીંયા જે તે વખતે જે કોઈ વૃક્ષ ઉગશે ત્યારે મારી તમે અહીંયા હાજરી સમજજો અને એમ તો મારી કાયમ માટે હાજરી રહેશે. અને આજે દુનિયાને પણ વિશ્વાસ છે કે બાપજી અહીંયા પ્રત્યક્ષ છે 350 વર્ષથી. પછી બીજો દિવસ જ્યારે ભાદરવા સુદ પંચમ અને સોમવારને દિવસે જ્યારે આવ્યા ત્યારે અનેક ચર્ચાઓ થવા મળી કે ભાઈ, સમાધિ લેવી એ એક સાધારણ વાત નથી, સમાધિ ન લઈ શકાય. ત્યારે બાપજીને એમ લાગ્યું કે કદાચ એક આ ગામના જે અમુક વાસીઓ જે સમય હાજર હતા એમને મારા ઉપર અવિશ્વાસ થયો હોય. ત્યારે બાપજી એક નાળિયેર મૂક્યું અને એ નાળિયેરથી પૃથ્વી માતા એમને જેમ સીતાજીને માગ આપ્યો તો એમ પૃથ્વીએ માગ આપ્યો અને બાપજી નાળિયેરની સાથે એમનો ગીડિયો, કમંડલ, ખપ્પર, ભભૂતિનો ગોળો અને એક અંસળો, 5 વસ્તુ લે અને બાપજીએ જીવત સમાધિ લીધી. ત્યારે ગામને ખબર પડી કે ખરેખર આપણા વચ્ચેથી એક અદ્ભુત કોઈ એક શિવ સ્વરૂપ મહાત્મા આપણે વચ્ચેથી આજે જતા રહ્યા, આપણે એમને ઓળખી ન શક્યા. પછી એક સેકન્ડની અંદર જે એમના ગોવાળનું જે વચન હતું એ ગોવાળને જાય અને શીતોળે ધોરે તેઓ મળ્યા અને એમને કીધું કે ભાઈ, હું થોડી ગાયોની તારી ખબર રાખું અને હું ગાયો ચારો કલાક ભરી અને તું ગામડે જા. અને પહેલાં ઝારા પાણીના જ રસ્તા હતા ભાઈ, જમવાની બીજી કોઈ ભાષા નથી, તું ઝારો કરે અને આ ત્યાં સુધી હું ગાયોની ખબર રાખું. એ ભાઈ ગોવાળ અહીંયા આવ્યો, અહીંયા આવે અને ધામધૂમ થતો તો ઢોલ વાજતા હતા અને ગામના 5 આગેવાનો બેહતા હતા. તો કે બાપજી તો કે સમાધિ ક્યાંથી લે, બાપજી તો મારી ગાયોની ખબર રાખે. ત્યારે ગામવાળે ન માન્યું અને પ્રત્યક્ષ 5 જણા ગામના જે તે સમયે હાજર હશે આગેવાનો ધોરે ગયા. ધોરે જઈને જોવે ત્યારે ગામવાળાને આવતા જોવે અને બાપજી ખાલી કંકુના પગલાં બે સાક્ષી રાખે અને ગાયો વચ્ચેથી બાપજી અધ્યક્ષ થઈ ગયા. અને એના પછી તેઓ પણ આજે શીતોળા ધોરે 350 વર્ષથી બાપજીના પગલાં પૂજાય. અને એક મારા ગુરુ ડુંગરપુરી મહારાજ, મારા કાકા ગુરુ તોલાપુરી મહારાજનો એવો એક આત્માની અંદર એક સપનું હતું કે સુતોળા ધોળો જંગલની અંદર આવેલો છે, પણ રોડ નતા, રસ્તા નતા, પાણી ઉપાડે ને લઈ જવું પડતું. અને એ સમય બહુ એ વડીલો હતા એટલે એટલો સાહસ ખેડે અને પૂજા હોજવાર કરાવતા અને ગામની અંદર આવીને સૂતા. પણ સમય સમય એક એમનું સપનું એ કદાચ પૂરું ન કરી શક્યા અને એમનું વૃદ્ધ થયા અને દેવલોક પામ્યા. પણ એમની ઈચ્છા ક્યારેક મારે પૂરણ કરવાનું, મારા ને યશ લખ્યો હશે અને એમના કંઈક આશીર્વાદ હશે તો ડુંગરપુરી બાપજી અને તોલાપુરી બાપજીનું સપનું જે બન્યું એ મેં મારી જે ફરજ હતી એ મેં અદા કરી અને મારા ગામના લોકોએ, મારા પડગનાના લોકોએ, એમાં સેવક હોય કે ભાવિક હોય કે 18 વર્ણના હોય, ખવે ખવો મેલાવે અને 2 રૂપિયા દાન પણ આપ્યું, મજૂરી પણ કરી અને કોઈ પણ પ્રકારે મને કઈ તકલીફ પડ્યા વગર આજે ધોરાનો પણ વિકાસ થયો. એ બદલ હું મારા તમામ સેવકોનો ખૂબ ખૂબ આભારી છું કે એક આપણું હિન્દુ રાષ્ટ્ર જ્યારે સનાતન ધર્મ જ્યારે એટલું પ્રગતિ બને અને એક સંતોને 18 વરણ મળે અને કોઈ જ્ઞાત જાતનો ભેદભાવ છોડ્યા વગર જ્યારે એટલી જો હિંમત આપતા હોય ત્યારે હું શીતળો એટલો સુધારો કરી શક્યો. એના પછી મને એવો વિચાર થયો કે ડુંગરપુરી બાપજી, ઉજમપુરી બાપજી, તોળાપુરી બાપજી અને આપણે બાઈરામ ગુલાબપુરી મહારાજ પણ હતા. અમને પુરોહિતના ઘરનું શરીર હતું. ઉજમપુરી બાપજી તો અમારે વાલેરના જ હતા અને એમને પણ એવી ઈચ્છા થઈ કે આપણે એક મંદિર બનાવો. એ સમય ભાઈ ચોનો અને માટી.